લોકો આજે જઈ રહ્યા છે ફોટો Shoot કરવા માટે. ફોટો Shoot કરવા આળુ મૂળો ભાજી કાપવા માટે આવે હે. Good morning.
Good morning.
Good morning, have nice day. કેમ છો તમે બધા? મજામાં હશો? તો ભાઈ, અમે લોકો આજે જઈ રહ્યા છે ફોટો Shoot કરવા માટે. ફોટો Shoot કરવા માટે જઈ રહ્યા છે. જોડે છે મારો ભાઈ જયેશ. તો સન એક એવી વસ્તુ છે ને ભાઈ, તમે જુઓ ને એટલે તમારું દિલ ખુશ થઈ જાય. તો જોઈએ આજનો દિવસ આપણા માટે કેવો જાય છે. તમારો બી I hope સારો જ જતો હશે દિવસો. આટલા બધા દિવસથી બ્લોગ મારા બંધ હતા એટલે, બરાબર, કેમ કે ટાઈમ મળતો નતો. હા, હવે થોડુંક કંઈક સારું લાગ્યું. મને લાગ્યું આવશે આવશે, પણ આવતું નતું, એટલે સારું આવી ગયું. છીક આવી ગઈ ને એટલે. તો જોઈએ આપણે બે યાર, શું બોલું છું, સ્પીચ તૂટી ગઈ છે મારી. એટલે જોઈએ આજનો દિવસ આપણા માટે કેવો જાય છે. જાડી આવવાની છે મારી જોડે. કોઈ બીજી હોય ધ્યાનમાં તો કહેજો, એની જોડે આપણે ફોટોશૂટ કરાવીશું. આપણને એવું કંઈ નહીં કે ભાઈ નહીં કરાય. બધી છોકરીઓ જોડે આપણે ફોટોશૂટ કરાવીશું. આપણા મનમાં બધી છોકરીઓ એક સમાન જ રાખે છે, કોઈને ભેદભાવ આપતા નહીં. જોઈએ આઈને શું કરે છે. तो गाइस, जो हम लोग यहाँ पर फोटो पड़ाने आ चुके हैं और मेरे साथ जुड़ चुके हैं ये लोग. ये देखो, तुमको લોકેશન દિખાતા હું. હું તમને કંઈક બતાવી દઉં. મારી જોડે ને મારો ભાઈ એક છે, પણ સેમ એના જેવો જ લાગે. લખણ એની શકલ હે ને ચોર જેવી છે અને એ પોતે ચોર જ છે. હા, મારા ભાઈ શુભમ, શું કે સવારના 5:30 વાગ્યાની ઉઠાડ્યો. શું કહો ભાઈ, શાંતિ ભાઈ? હા, મંદિર જ છે આ. હે, શું કહો દીદી? Good morning.
Good morning.
ચલો. ये गरीब इंसान है भाई, क्या कर सकते हैं. વાહન મૂકો આપણું.
બહુ સારું.
હા, જો
પહેલા તોડાવવાના તમારે.
આના જેવું નેચર વાળી છોકરી હોત તો
બંધ કરો તમારે.
હમણાં કઈ તો દીધું, હજુ 5 મિનિટ બાકી.
આ નથી મેચ, કોને પૂછ્યું તમે પહેરી?
ના બરાબર, કોણ
આ તો પડાવો, જાઓ એકલા જાઓ.
એકલો પડે તમારે શું
ગાડી નહીં રાખતો મારે નહીં બદલવાનું.
સ્ટાર્ટિંગમાં મૂકવા હતો.
માર ખવડાવવાનો તારે? આ બે ફેમિલી વાળા મૂકે ફોટા. આ સિગરેટ પીવાના ધંધા શીખવાડા મને, મારા બગાડે છે.
તમારે શું વાંધો?
એ ચાલ જલ્દી, નહીં તો પેલો એમ કે છે એમાં બતાય. જો પેલો શું કે જલ્દી રેડી થાય તો ઠીક, નહીં તો હું ફોટો Shoot જોડે જોડે છોકરી બી આપું છું. બોલજો નહીં કે હું શું
હા, હજી એક સ્ટેપ ઉપર ઉપર ઉપર. તને નહીં કીધું હોય, તું નીચે. આ બાજુ હજી આજુ ને. હવે હાથ પકડી લેવા ઉપર. એને આમ આમ આમ. તે આ બાજુ ટર્ન કરી દો આમ. બંને. તું આમ આમ સીધો ઉભો રહે ને.
આમ સીધા ઉભા રહો સ્ટ્રેટ.
આમ ક્રોસ થઈ જા, આમ ક્રોસ થાય.
બે આમ
તમારે અહીંયા હાથ ઉપર લેવાનો. આમ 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 આમ.
કઈ નહીં મારા ભાઈ, હું બદલી લઉં.
બરાબર ના.
ચપ્પો પહેલો, ચપ્પો પહેલો.
શરમ આવે?
એમાં છે નહીં સર.
શરમ છે કઈ? નાક શરમ જેવું કઈ નહીં?
બે ભાઈ બહુ બોડી વધી ગઈ છે હમણાં. જો આને નહીં ફાવતું.
નાક શરમ હે કે નહીં? ગમે ત્યાં ધ્યાન ત્યાં જોજે. ચાલુ રોડ ઉપર આવું કરે, રોડ ઉપર આવું કરે, રોડ ઉપર.
એમાં જ એકલીનો Shoot કરે. આ હારો ભાઈબંધ શી ખબર કોણ એની એકલી. આજે અમે તો આલુ મૂળા ભાજી કાપવા માટે આવ્યા. હે, અમે લોકો ભાજી કાપવા માટે આવ્યા સુબલા.
ચલો, 3, 2, 1, સ્ટાર્ટ.
પોતે ટટ્ટા ચાલે એનું કઈ.
હા, પડે બધું.
પણ હાથ તો થોડા નીચે રાખો.
બધા ફૂલી ફૂલી
મારા ભાઈ, આ બધું ભૂલાઈ ગયું મારે ઓલરેડી, તમે સમજતા નહીં. હું આમ ચાલુ, આમ આમ ચાલુ, આમ આમ. तो फाइनली गाइस, जो हमारा Shoot कंप्लीट नहीं हुआ है, अभी एक ही जगह का Shoot हमने कंप्लीट किया है। ये लोग हैं, આ મારે ચાલવાનું આવી રીતે, તમારે નહીં યાર.
હેલ્પર છીએ, હેલ્પર.
ના ના, એવું નહીં, હેલ્પર ના કહેવાય તમે. જો આપણે નીકળ ચુકે હે. કઈ પોળે? રૂગના રૂગનાથ બાંબની પોળ સી ખબર કઈ પોળ. આ પોળમાં અમે લોકો અહીંયા Shoot કરવા માટે આવ્યા છે ને આ લોકો ગલીઓ ગલીઓ ફરાવડાવે છે. અમારા કેમેરામેન, મારા ભાઈની શકલ ચોર જેવી નથી પણ એ ચોર જ છે. હા સારો, હું કહું ને એટલે. એ ઓય સુબલા, મારા ભાઈની શકલ ચોર જેવી નથી પણ મારો ભાઈ સુબલો ચોર જ છે. મારો ભાઈ નહીં, તું એક વાર અડધું લે, અડધું લે. ક્લોઝઅપ લેવા પડે તારા માં. હે, ક્લોઝઅપ આવડતા નહીં, ક્લોઝઅપો લેવા પડે. શું કરીએ આ લોકો? હા, એટલે તો તારે કેમ મારે કરવાનું એમ ને? સુબલા ખીજાઈએ છે અમે લોકો. કેવું લાગે છે તમને?
મસ્ત.
આ ડોને ડોન ભર્યા હે ભાઈ જાદવ ફેમિલીમાં. ભૂલ કરશે, તમારે જોવું હોય તો જોઈ લેજો, બરાબર? આપણે ચેક કરીએ, ભૂલ કરશે, મને વિશ્વાસ એના પર એટલો. હા, ચલ ચલ ચલ, ચાલુ કર, ચલ ચલ ચલ. હવે હોશિયાર. ખેબડી ખેબડી પાછી આમ આમ જ કરતી હોય દર વખતે, આમ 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 આમ. સાચું કીધું એટલે? હે, બોલ ને, ફરી વાર કીધું ને, જો આપણું ફાઇનલ જો જોઈએ. ભૂલ પડશે, પડશે ને પડશે જ આની.
સાડીમાં.
બહુ લખણ કરે છે, બહુ લખણ કરે છે આ.
કાકાથી બોલ નહીં.
ચાલ આજો ફરી વાર, ફરી વાર એકવાર.
હાલે એમ છે હો, હાલે એમ છે લારી.
હા, હું બે ભાઈ હું કરો યાર. લાવો કાકા, વેચવા પડે શું તમને?
ફરી વાર એક વાર.
કોને યાર, હું કહું તો ખરી, શુભમ ને મેં બનાવ્યો, રેડી કર્યા યાર. નજીક આય.
હાથ પાછળ રહેવો જોઈએ.
મને એકવાર જોવા દે ને. મારા ભાઈ શુભલા, મારા ભાઈ શુભલા, મારા ભાઈ ને એક વાર
એટલે જવાન કર કે હમણાં મારે અહીંયા ને અહીંયા. જા જા, એ અલા બંધ કરી નીકળી જાય કેમેરો પછી.
મને હું ઓળખું ને તને.
હા તો જોઈ લેજે. લે 5 મિનિટ ખમી જા ખાલી. લે
એક 5 મિનિટ કીધું તો 3 મિનિટ નહીં થઈ.
લે હેડ ને પતાઈ છે કે ફટાફટ. 2 3
એંગલ બદલે
3 2 1 સ્ટાર્ટ.
ચાપી, ચાલ હાથ પકડ, ચાલ. હા, આ લોકો થોડી ખીજાઈ લઈએ. એ જવું ભાઈઓ, હા ના, મળીએ પછી. હે ને. તો ગાઈસ, કમ્પ્લીટ હમણાં વાગી ગયા છે કેટલા? અમે લોકો ક્યારના આયા હતા ને 11:25 થઈ છે, બરાબર? રાઈટ ના 11:25 અમારું Shoot કમ્પ્લીટ થયું હમણાં. એ જવા દે ભાઈને, કાકાને જવા દે. આ જગ્યા અમે લોકો આયા હતા, હેરિટેજ સિટી. બહુ મજબૂત ફોટા પડ્યા, બહુ મજબૂત ફોટા પડ્યા. હા હા, તમે જોશો ને એટલે તમે ખુશ થઈ જશો ભાઈ. તમારા લગ્ન થયા? કેમ નહીં કર્યા તમે?
लगन नहीं गया।
કેમ નહીં કર્યા?
2 साल के रहे।
હે, દો શાદી કરી?
2 साल। 2 साल के रहे।
2 સાલ તો ચલો, મેં છોકરી લડકી દિખાવો.
बाद।
અરે ઓ ભૈયા, નહીં જોઈ હતી કે કોઈ વાંધો નહીં, આપણે છોકરી એમ નહીં આપી, જવા દો, કોઈ વાંધો નહીં. આપણે જઈએ હવે ઘરે.
ખાના.
કેપ નહીં લી, આની વાત કરું છું, પાવર બેંક વાળું.
બરાબર, સારી સર્વિસ છે.
સર્વિસ તો હોય જ ને ભાઈ, તો ના કાઢી નાખો તો મારે શું કરવાનું? એની માટે મેરી માને બોલાય, ડિપેન્ડન્ટ નહીં રહેને કા, इसको छोड़ो दूसरी को પટાઓ.
હા, એવું તો કીધું જ નહીં હો ક્યારે. ઘરની બહાર કાઢી મૂકે તમને.
એવું છે?
હા.
શું કેવું દીદી, તમારે શું કેવું છે આ વાત? એ તો એમને કીધું કે લંડન થી મને અપાઈ છે, એટલે એમની વાત હવે ખીજાવાય નહીં એમ. એ તો મારું બીજું સેટિંગ બતાવશે.
હવે એમના જોડે સારું રાખવું પડે એવું ને.
હા,
છંછેડાય નહીં એમ.
ટૂંક સમયમાં લંડન જવાના એટલે મને થોડું થયું પૂરી જોડે કરાવી દઈશ કે તારી બેન વિચારે ખરી તું કાળી એમ.
હમ. હમ.
મેં એવું નહીં કીધું.
ચલો દુલ્હન મેડમ, Bye bye.
બાય. By દુલ્હે રાજા.
ચલો.
Bye bye.
સાલી મેડમ, બાય બાય.
આ તમારા કપડાં બધા લઈ લેજો.
મિલતે હૈ જલ્દી. હે?
તમારું પર્સ, કપડાં બધું લઈ લેજો.
હા, મારું
ગજાનનભાઈ, હું ફોન કરું ને એટલે તમે બાઇક લઈને આવજો, બરાબર?
હા.
મમ્મી લઈને આવજો.
શું લેવા?
એમ પેલું મંગળસૂત્રનું મોતી લાવવાનું છે ને.
ઓ, તમારા મંગલસૂત્ર લાવવાના છે.
હું ઘરે નહીં આવું, ડાયરેક્ટ તમે એ કરજો.
આવો, હાલો નીકળો. હાલો.
અને પૈસા મમ્મી હાથમાં દેજો.
હા, ઉપડો. હા, ઉપડો ઉપડો ઉપડો, જલ્દી ગાડી ખાલી કરો, ઉપડો, હાલો. હા, ટાઈમ થઈ ગયો, હાલો. ભાડાની ગાડી હતી, મૂકો, હાલો. હા, આજ જવું બેસવા માટે એસી ની હવા ખાવા. હા, જતું જ રહેવાનું આમ. એ ખેબડી, બાય બાય. ચલો, ગુડ નાઇટ, ગુડ નાઇટ. इनका भाई हो गया है पैकअप और खत्म हो गया है। मैंने उसको बोर कर दिया ये तेरे बाप के डर से ये वाला गाना सुना सुना के, બરાબર કંટાળી ગઈ છે છોકરી, હેરાન કરી નાખી એને, હેરાન. તારા મેરેજમાં આવું જ થશે, ટેન્શન ના લે. હા, હે?
થાય તો હારા હે. વહેલા થાય તો હારા.
તારી માં મને તો નહીં પેલા વહેલા થાય તો.